નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણના હારીજ અખાણી પરિવારના ક્ષેત્રફળ દાદાના મંદિરેથી પદયાત્રી પ્રસ્થાન કરવામાં આવ્યું. ક્ષેત્રફળ દાદાના મંદિરે ધજાની પૂજા આરતી અને દાદાના મંદિરેથી પગપાળા સંઘ કાઢવામાં આવ્યો, જેમાં અખાણી પરિવારના આજુબાજુના ધર્મપ્રેમી જનતાએ સંઘમાં 150 જેટલા લોકો જોડાયા. આ માગશર સુદ ચોથ અને પાંચમના દિવસે સંઘ સમી પ્રસ્થાન કરશે અને આ સંઘમાં છેલ્લા 10 વર્ષથી કાઢવામાં આવે છે અને સમી ક્ષેત્રફળ દાદાનો 45નો પાટોત્સવ યોજવામાં જઈ રહ્યો છે, જેમાં તમામ અખાણી પરિવારના ભાઈઓ અને બહેનો, માતા, વડીલો તથા પાટોત્સવનો દર્શન, આરતી, ભોજન પ્રસાદ તમામ અખાણી પરિવારના તમામ પરિવારો લાભ લીધો. Bureau report, Mukesh Thakkar, Patan.